કોણ બનાવે અમારી માળ વાળી? મારી તમે મનાવતા મનાવતા મારા વડવા મળી વ્યા ગયા. મારી માળ વાળી તને મનાવતા મનાવતા મારા વડવા મળી વ્યા ગયા વ્યા ગયા. હે મારી હળવી રે ડગલીએ, મારી હળવી રે ડગલીએ, મારી માળ વાળી મેલડી હાલા હળવી રે ડગલીએ. હે તારા ઉગણ તારે તાવા, તારા ઉગણ તારે તાવા, મારી માળ વાળી મેલડી તારા ઉગણ તારે તાવા. મારા દુઃખના દાડામાં આવેલું મારું ગાડું ધરમ. એ મારા હતું ભુવાના દુઃખના દાડામાં આવેલું મારું ગાડિયું ધરમ, મારી મેલડી. ભલામણા બધા સાર સોકડીએ કદાચ મારા હતું ભુવાના નામની કોઈ ખોટી વાતો કરે, ભલા મણા મારો હતું ભુવો નો હાંભળે, પણ હું જો માળ વાળી હાંભળી નો જાઉં અને કોક મારા ભુવાના દાંત કાઢી જાય અને ક્યાં વહી મારી માળવાળી મેલડી, અને ભલા માણા વગર ગુને વગર વાગે કોઈ ઘા કરે અને પલની મારી બાજુ મેળીઓના મહણિયા નો કરું ને એ તો મને મેલડીને કોઈ જાજમ ન કરે હો. મારી માળના ભંડારમાં તાવા રે, મારી માળના ભંડારમાં તાવા.
એ તારા ઉપરના તેલના દાવા રે, એ મારી માળવાળી ના દાવા. સતુ ભુવા કરે દાવા દાવા, કોયડાના ઝાડવે દાવા, મારા માળના મંડાણમાં દાવા, એ મારી માળવાળી ના દાવા, એ મારી ઝાલાની મેલડી ના દાવા. જય માળવાળી. આવે માળવાળી મેલડી. એ મેલડી હાલ્યા, એ મારી હાલ્યા, માળવાળી હાલ્યા રે માલા. એ કોયડા વાળી, એ માળવાળી, કોયડા વાળી, એ માળવાળી. એ મેલડી આવશે રે, એ દુખડા ભાગશે રે. એ માળવાળી આવશે રે, દુખડા ભાગશે રે. એ માળવાળી તારે એવું થાય, મેલડી તારે એવું થાય, આવી પલમાં પહોંચી જાય. સમર્થ તું સરકાર અમારું, તું છો મારે બા. એ હા મેલડી, હા મેલડી, હા મેલડી, હા. જીવન જગમાલિયા હું તો કે પાર, મેલડીના માંડવે તોરણ બંધાય.
હા, મારા ગજુ બાપુના વ્યવહારની જય મારી મેલડી. હા.
એ સહલા તું તો હું તો કે જાગ, માળવાળીના માંડવે તોરણ બંધાય.
મેલડી મારી એ માળ વાળી, મેલડી મારી કોરડા વાળી. એ નવલખ પૂતળીઓનો સંસાર,
સતુભુવાની મેલડી, હા.
નો સંસાર. એ સંસાર વે માળવાળી બેઠા, સંસાર વે માળવાળી બેઠા. એ નવલખ પૂતળીઓનો સંસાર, તારો નવલખ પૂતળીઓનો સંસાર. જય માળવાળી મેલડી.
હા, સેવકોની કિરણ, હા.
એ જગતમાં કદાચ દુનિયાના ડોક્ટર ના પાડી દે કે આ કરો એને સંતાન ન થાય, અને કદાચ એક વખત મારા કોયડાના ઝાડવે મારા માળની મેલડી આવી, કદાચ મારી હતું ભોની મેલડીને હાથ કરે, ક્યાં વહી ગઈ મારી ગજરુ બાપુની, મારી દહલાની મેલડી? અને ભલામણા કદાચ પેઢીના મેળા હોય અને જો ભાગતા પાછી પડું ને એ તો હજી મો તારી મેલડી મલકમાં કામતરું કરી દઉં. જય માળવાળી. એ ચોરીયું કરવા આલો મારો જગમાલ, ચોરીયું કરવા આલો મારો જગમાલ. એ ચોરીયું કરવા આલો મારો જગમાલ, ચોરીયું કરવા આલો મારો જગમાલ.
એ આગળ હાલે મેલડી ને વાહે મારો જગમાલ, આગળ હાલે મેલડી ને વાહે મારો જગમાલ. આગના હોના કાપે મારો જગમાલ, આગના હોના કાપે મારો જગમાલ. એના રે કોંડિયા બોનાયા મારા જગમાલ, એના રે કોંડિયા બોનાયા બાબા જગમાલ. એ દુનિયામાં મેલડી બે હારે મારો જગમાલ, દુનિયામાં નાગડી બે હારે મારો જગમાલ.
હે મારા સેવકોને ખમાવો, હે મારી કરોળીને ખમા, હે મારા ભેટને ખમાવો.
જય મામા, જય હો મળી,
હે મારા મંડાણની કાળ નાગણી છું.
જય હો
હે ઈની ડગલાની દેવ છું હો રાવો દેવ.
મામા,
હે ઈની ચાર જણા ઓછા એકદમ ધૂણતી હતી ઈની દેવ છું.
હા માળી,
હે ઈ કરોડનો ગાંડો કકળાટ છું.
જય હો
હે હરિયા ભુવાની મેલડી છું. હે આવો દેવ,
મામા,
બોલેલી લોક મેળો કરીશ.
હા માળી,
આ મારો રસાયેલો મેળો ભલામણ. હે હે દેવ, એવું કહું છું ભલામણ કે જગતની માલપા આ સુધી ધક્કો કરેલો છે, આ આ સુધી ધક્કો કરે તો દેવ કોઈના વાર આવે કે ન આવે, મારા ભુવાના પગ સુધી પુગાય કે ન પુગાય, હે મંદિર સુધી પુગાય કે ન પુગાય ભલામણ એકદમ મને હાકલો કરતા રહેજો.
હા માળી, હા હા મા મામા
હે ભલામણ તો ગમે એવી આંખી હોય ઉકેલું નહીં, મન માળ વળે કોઈ ઓળખે નહીં હો. હે આવો દેવ, ગગડાએ ધૂણવા વાળી માતા છું હો.
મામા,
ખતરીઓના ખેર ઓછા હોય ધૂણું છું દેવ છું.
હા માળી,
હે દેવ, જગતની માલ તો બોલી બીજું બોલી નથી હો.
હા માળી,
પેલા બાર કલાક હતું, હું ચોવીસ કલાક એક ધારો ધૂણાવું છું મેં છું હોય.
જય હો
દેવ મારા લકેશ ખાવાનો વડાર નો આવ્યો.
મામા,
અને એકદમ કીધું તું મારો થઈ જાય એટલે જો જગતમાં એકદમ રાજા નો કરાવું તો મન માળ હોય તો ઓળખે નહીં હો.
જય હો
હવે આ સતુ ભુવા સતુ ભુવા થતું એટલે આ માળ વાળનો પ્રતાપ હોય હો.
મામા.
પણ હું દેવ એવું ભાખું છું કે અભિમાન નો આવવો પડે.
હા માડી.
અભિમાન નો આવે, પાવર નો આવે ને આમ નામ દોડ્યા આવે ભલામણા જગતની માલકે એક તો આફલે નો અડાડું મન માળ વળે તો ઓળખે નહીં. હે દેવ, આજ ભલામણા એવું ભાખું છું હું ભાખેલી છું કે ભલામણા આજની માલિકો જે કામ લઈ જાય, આજના દિવસે કામ લઈ જાય, સંતાન બાબતની વાત છે.
મામા. હા માડી. મામા. જો. હા માડી.
હા, જગતના ડોક્ટરે ના પાડેલી હોય, હદ વતીમાં ભુવા દેવ થાકી રહેલી હોય, હે કદાચ એની કળ બાવડા મૂકી દીધેલા હોય,
મામા. જો.
પણ દેવ હું આજ માલના મંડળની ગાડી મેળવી એવું પાકતી જાઉં છું કે ભલા મને આજની માલપા કણ લઈ જાય અને દેવ આજનો દાડો આવતું વર આવે, આનો આ દી આવે ને જો દેવ દીકરો ભલામણા તેડી ન આવે તો મને માલ વળે તો ઓળખે. દેવ એવું જાહેર બાપુ છું નો બને તે જોવાનું બંધ કરી દે.
જય હો.
એવું જાહેર બોલું છું, એક વાર બોલું એવું ને. દેવ મારો બોલ છે ભલામણા કે આ વર્ષ આવું છું ને આનું આ આવતું વરસ આવે, આ વરસ પૂરું થાય, વરસ પૂરું થવાની તૈયારી થાય ને દેવ તો કણ લેવા આવે છે, ચારસો બાર દીકરા દઈ નો બે તો મને મારો વળે તો.
મામા. હા સેવકોની શીરો.
હે દેવ, ભલામણા બે ચાર રવિવાર જાય ને કાંઈક અનોખું આદરું લે મન ગાંડન તો ઓળખે નહીં.
જય હો.
હે દેવ, જગત એવી વાત કરે.
રળી લીધું હોય, ભેગું કરી લીધું.
હા મળે.
હે કોણ હું ક્યાં હાકે છે એ તો મનની મનમાં હોય.
રામ.
હે હે દેવ જગત એમ કે ભુવાએ ભેગું કરી લીધું, સેવકોએ ભેગું કરી લીધું, તો દેવ એકવી એકવી લાખ રૂપિયા જાહેર દઈને આવી છું મેં.
યહો. હા મળે.
ભલા મારા જગતની કરો કોઈ નોંધાર્યું હોય, મન માલ હોય ને નબળો હાથ પાડે દેવ મન ગાંડી જોયું ન જાય.
મામા. યહો.
હે દેવ એવું ભાગતી જાઉં છું ભલામણા. હવે સમૂહ લગ્ન જાય હે મારા મંડાણની દેવ બોલું છું ઓ ભક્તિ નહીં ભલામણ.
હા મળે.
હે હે દેવ જગત એવું કે ભેગું કરે તો દેવ હવે છ મહિના જાય,
મામા.
મારી દીકરીના સમૂહ લગ્ન પૂરા થાય છ મહિના જાય એટલે દેવ આઈ જો એવું બોર્ડ ન મરાવવું કે પૈસા મૂકવાની સખ્ત મનાય છે, એવું બોર્ડ નો મરાવવું મન માલ
હા, ગાંડિયાની ગાંડી. બાપો મેલડી બાપો. હા, કોરડાનું ગાંડું ધરમ મેલડી. હા.
હે દેવ મને મજા ન આવે દેવ ભલામણા.
મામા. યહો.
મારા સેવકોને દેવ મને કોક કહી જાય ને મને ગાંડી પાલવે.
મામા.
મારા સેવકોને ભલામણા કોઈ આંગળી જાય ને મને ગાંડી હજી નહીં ગમતું હોય.
યહો.
હે દેવ એવું જાહેર કહું છું કે મારા છેલ્લે થોડે આવજો.
મામા. હા મળે.
અને દેવ
એ દેખાડો ઓછો કરજો.
હે મારા સેવકો સાંભળો, બીજાની વાત નથી આપતા, ફિલોસોફી દેખાડવા વાળી દેવ નહીં એવું જાહેર કહું છું.
મામા. યહો.
દેવ જગતના દીવા ધર્મ ભુવા હાથા છે, પણ હું કરું એવું થાય કે ભલામણ ગાંડી ધૂણવાનું બંધ કરી દે.
મામા. યહો.
દેવ એવું જાહેર બોલું છું કે એકવીસ લાખ રૂપિયા આપ્યા, કોઈક બાવીસ લાખ આપ્યા એટલે એકાવન લાખ નું આપું મન માલ ઓળખો. દેવ જગતની એમ છે, પણ મારા ભુવા પાસે મારા સેવકો પાસે કાંઈ નહીં, મારા સિવાય કાંઈ નથી.
હા મળે.
પણ એમને એવું કહું છું ભલામણ હું છું એટલે રતન છે.
હા મળે.
હે
હા મળે.
મારો સેવક ધારણ દેવો સાડા ત્રણ દી એનો ઉતાર દઉં મને માલ હોય ઓળખે નહીં. હા સાવ કાંઈ છે હજાર તારા પેન પેન હજાર રાખે હિમની વાત ખાસા ભલામણા મારા ભળી ગયા છે.
હા માડી.
દેવ એકદમ પાકું કરવા આવું, જગત પર દાંત કઢાવું, એકદમ ભરોસો તોડો હોય મેળવી.
હા માડી. હા માડી.
પણ દેવ ઈ ભરોસો ન તોડે ભલામણા મારા પારકા ભરોસા નીકળી જાય.
જય હો.
મારા મંડળની ગાડી દેવ ભલામણા કોઈ જ બાવડું ન મૂકું હોય મેળવી.
જય હો.
હે દેવ, એક કેમ હતો ભલામણ આનો આ ભૂવો છે ઢોર શું એ કાંઈ ખબર નથી પડતી.
હા માડી.
હે દેવ, આ બે વર્ષ છે આનો આ ભૂવો છે ભલામણા. આ તો દુનિયામાં સતુ ભુવાના નામના ડંકા વાગતા હોય, માળ વાળીનો પ્રતાપ હોય. ભૂલી ન જાતા.
હા માડી.
હે અને હજી દેવ આજથી સમૂહ લગ્ન પતે દેવ અહીંથી રૂપિયો ઘીરે લઈ જાય એટલે ખાટલે બાંધું છું હોય મેળવી.
હા જય હો માડી. જય હો.
એવું કોઈ પ્રૂફ કરે કે રૂપિયો ખાધો ભુવા એક રૂપિયો ખાધો છે એવું કોઈ આ બધું એમ હોય.
મામા.
ભલામણા મારા ભુવા રૂપિયો ન જાય એમ કીધેલું ભલામણા ઓટો કરીને પૂરું ન પાડું તો મને ગાંડી તો ઓળખે નહીં.
હા માડી. જય હો.
રૂપિયો કાંઈ ખાટલે બાંધો હોય દેવ છું. મને ગમતી વાત હોય તો વાત અલગ છે.
હા માડી.
એટલે મારા સેવકોને કહું છું જોવી મારે પાસે માંગજો,
હા મા.
નીતિ આવજો, કોઈ ભાઈને દુખી ન કરતા, કોઈ ગાય દોતી તમારી બેન દીકરી આવે કે રાજી કરાય કરજો, દુખી ન કરતા.
મામા. જય હો.
હે મુખા બુલા પશુ રાજી કરજો, હું માળ વાળી હું રાજી છું હોય.
જય હો માડી.
હે દેવ એવું ભાગતી લાવ છું ભલામણા. દેવ આટલા માણસ ખાડા પૂરવાની નાની વાત નથી હો.
હા માડી.
એક દી ભલામણા આ માળનું મંડાણ સા પીવા લઈ જાવ ખબર પડે. હે દેવ એવું પાકું છું કે આજથી ભલામણા સમૂહ લગ્ન જાય મારો ટેમ પાકશે.
મામા.
દેવ આ એવું બોર્ડ લાગશે પૈસા મૂકનારને મહાપાપ લાગે છે.
જય હો.
આવું ન કરું તો મને ગાંડી કોઈ ઓળખે નહીં. હજી બારી નથી આવી. હે દેવ ચોપડા મહિના બે વર્ષ આવવા દે, મારો મારા ભુવાનો તાર પાકે દેવ.
હા માડી. જય હો.
આ વાડીમાં માણા હમાય કઈ ભલામણા ટાટન ધૂણી દેવ હોય હું માળ વાળી હોય.
મારી વિહનિયાના ડોડાની મેલડી. એ લાય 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 મારો બુટિયો, લાય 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 મારો બુટિયો.
હે દેવ જાજુ બોલવું નથી.
મામા.
હે મારો ટેમ પાકશે એમ ભાગતી જાય છે.
હા માડી.
અને બોલ્યા પછી ફગવાના વધારે ન હોય એ તો મને આવડે હે.
હા માડી.
દેવ.
મારી કમળીઓને, મારી દીકરીઓને અને અહીંયા જે જે આશા લઈને આવ્યા છે એવું કહું છું, મુદ્રાતાને ઉપાધિ ન કરતા. વારો આવે ન આવે, મારા ભુવાનો પગ અડાય ન અડાય, મને પતા દેજો.
મામા હા મળી.
અને આજ ભલામણ સંતાન બાબતમાં બે જાય દેવ આનો આ ટેમ આવતો વર આવે, આનો આ દી ઉગે, ત્રણ પાંચ દી થાય, ગણી લેવાના ત્રણ થાય, પછી ત્રણ પાંચ દી થાય. દેવ આવતો વર આવે, નિશાન વાળો દીકરો આવે, માલના મંડળમાં તેડી નો ભવત મન માલ હોય કોઈ.
જીવણિયા રાય ગામ. જીવણિયા રાય ગામ.